ધન્ય ધન્ય દિવસ ધન રાતી, ધન વહ પ્રહર ઘરી, ધન્ય ધન્ય મહારુજુ કી કુખી, ભાગે સુહાગ ભરી, જીન જાયો એસો પૂત, સબ સુખ ફલન ફરી, તીર્થ આપ્યો સબ પરિવાર, મન કી સૂલ હરી, વ્રજ ભયો મહર કે પૂત, જબ યહ બાત સુની. આ તો પાછું મહિનો થશે એટલે આપણે હવે થોડું હવે કે છે ઠાકોરજીનું પ્રાગટ્ય થયું તો એ કેવું ધન્ય ધન્ય દિવસ ધન્ય રાત. 12 વાગે એટલે દિવસનો અંત અને રાત્રિની શરૂઆત. તો આ દિવસે ધન્ય અને આ રાત્રિ ધન્ય. દિવસ રાતને પ્રભુએ પુષ્ટ કરી દીધા. એકલા દિવસે પ્રગટ થયા હોત તો દિવસ થાત, રાત્રે થયા હોત તો રાત્રે પ્રગટ થાત, પણ આ તો બે પુષ્ટ થઈ ગયા. ધન્ય દિવસ ધન્ય રાત, ધન્ય વહ પ્રહર ઘડી. એ નક્ષત્ર, એ ઘડી, એ પ્રહર, આ કેવા ધન્ય. પ્રભુ નક્ષત્ર ઘડી જોઈ નથી આવ્યા, પ્રભુ પધારે છે એ ધન્ય છે, એ નક્ષત્ર, એ ઘડી. ઘણા પૂછે, ઈલાબેન આજે અમાસ ચૌદસ મેં ઠાકોરજી પુષ્ટ કરાવ્યા. મેં ઠાકોરજીને ચૌદસ હોય? ગોપાલ આ એ સોય દિન નીકો, એ અંધકારમાં જ અજવાળું કરવા પધાર્યા છે. તો પ્રભુ આ એ સોય દિન નીકો. આ 3 દીમાં ઓછામાં ઓછા 150 થી 200 વૈષ્ણવે ઠાકોરજી પુષ્ટ કરાવ્યો. કેટલા ફોન આવે છે પરદેશમાં એટલા કરાવ્યા, કારણ કે જન્માષ્ટમી આવે છે એટલે બધાને નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. તો જે જીવને વલ્લભનું એક જ હતું સ્વપ્ન, મારા એક એક વૈષ્ણવના ઘરે ઠાકોરજી વિરાજતા હોય. બસ વલ્લભની કૃપા થાય. કરતે હો તુમ કનૈયા, મેરા નામ હો રહા હે, સબ આપકી કૃપા સે મેરા કામ હો રહા. આ બધું પ્રભુ કરે, વલ્લભ નિમિત્ત બનાવે એટલે રાજી થવાનું. જેદી અભિમાન આવ્યું કે હું આવ્યું તો હું છે ત્યાં હરી નહીં અને હરી છે ત્યાં હું નહીં. બસ વલ્લભે જેના માથે પધરાવા હતા એ બધા અત્યારે ઠાકોરજી પુષ્ટ કરાવીને આનંદ કરે છે. એક બેનનો તો ફોન આવ્યો ઓસ્ટ્રેલિયા, 10 વર્ષથી કરતી હતી.
પણ તમે એકવાર કીધું એ તો રમકડા રમીએ છે અને પુષ્ટ કરેવા. 2-3 દી તો રોજ રોતી હતી કે આટલું મોડું કેમ કર્યું? પણ તમે કીધું પ્રભુ આવી જાય પછી રડાય નહીં. મેં કીધું ઘણા લગ્ન પછી 10 વર્ષે છોકરા થાય ને ઘણા તરત થાય, તમારે 10 વર્ષે થયા. એ બેન કે પછી રાજી થઈ ગઈ કે હાલો 10 વર્ષે હું માં તો બની ગઈ. તો પ્રભુ આવે એ ઘડી ધન્ય, દિવસ રાત ધન્ય, નક્ષત્ર ધન્ય, ઘડી ધન્ય, પ્રહર ધન્ય, બધું ધન્ય. જીન જાયો ધન્ય ધન્ય મહરજોઈ કી કુખ. આ કુખ કેવી નસીબદાર ધન્ય, જ્યાંથી પ્રગટ્યા જાદોરાય, ભાગી સુહાગ ભરી. ભાગ્ય, સૌભાગ્ય, મહાભાગ્ય. યશોદાજીના તો મહાસૌભાગ્ય કે ઠાકોરજીએ પ્રાગટ્ય લીધું. આ બધાનું વિવરણ તો સાચે જ છે ને. 6-8 મહિના હોય ને તો મજા આવે. પણ હવે સબ સુખ ફલ ન ફરી. છોકરો હવે લગ્ન થાય એટલે શું કે પેલાના જમાનામાં, અત્યારે નહીં, દૂધો નાવ ને પૂતો ફલો. પૂત ફલો એમનો કે પૂતો ફલો. પેલા હાથ હાથ દીકરા હતા, આજે આપણે તમે હાથ ભાઈઓ નહીં, આપણો ચોથો નંબર. 4 બેનો 11 હતા. પેલા તો ક્યાં આવું બધું હતું. હવે તો નાનું કુટુંબ સુખી કુટુંબ, એટલે આપણે માઇનોરિટીમાં આવવામાં જ છીએ. હવે આ બધું અહીં મારે બોલવાનું ન હોય, પણ હું પેલા સનાતની છું, પેલા હું ભારતીય છું, સનાતની છું, માનવ છું અને પછી વૈષ્ણવ છું. તો સબ સુખ ફલ ન ફરી. ઘણા ખેતરમાં છે ને થોડું નાખો ના હા લહેરે ખેતર ભરાઈ જાય, અને ઘણામાં તમે ઘણું નાખો તો ઓછું થાય. ઠાકોરજી પધાર્યા એટલે બધું ફલ ન ફરી, ચાલે બાજુ ફલિત ફલ ફલિત હોય ફલરૂપ જાને. યાદ કરો 41 પદ. તો અહીંયા કે છે હવે બધું ફલિત. અત્યાર સુધી કુંઠિત થઈ ગયું તું મારા વાલા, ધરતીને ભાર લાગતો હતો. પૃથ્વીએ પ્રભુને વિનંતી કરવી પડી. પૃથ્વી કે હવે ફલ ફલિત હોય ફલરૂપ જાને, બસ હવે બધું ફલિત, હવે કઈ મારે રાહ જોવાની જરૂર નથી. સ્થિર સાપ્યો સબ પરિવાર મન કી સુલહરી. એક જ ખોટ હતી નંદ બાબાની યશોદાજીને કે કોઈ છે નહીં પુત્ર. હવે પુત્ર આવ્યું, આખું કુટુંબ સ્થિર થઈ ગયું, રાજી થઈ ગયું, આનંદમય થઈ ગયું. મન કે શૂલ, મનમાં શૂલ એટલે દુઃખ હતું ને. તમે હાલતા હો ને કાંટો વાગી જાય ને અને જે તમને તકલીફ થાય ને એવી શૂલ હતી. શૂલ એટલે કાંટો. હૃદયમાં એવી ટીસ હતી કે આપણે જ નહીં, અને હવે તો ઉંમર થઈ ગઈ, હવે કાંઈ આવે નહીં. ઠાકોરજી કે ઉંમર પછી આવું એ જ હું. તો મન કી શૂલ હરી બોલો વલ્લભાતી.
વલ્લભાધીશ.
આ બધા ગ્રંથો, કીર્તનો, અષ્ટસખાઓ એ મારા વાલા રસથી ભરપૂર છે. અને પાછો આ રસ એવો, આમાં ગોતલા છોતલા જ નહીં. તમારા ત્રેવડ હોય એટલું પીવો, ગોટલા છોટલા કાઢીને તમારે ચિંતા કરવાની જરૂર નથી કે છાલ ખવાઈ જશે, ગોટલાનું ઓલું ભરાઈ જશે. ના, આ રસો સીધો જ ઉતરવાનો છે. પણ આપણે તોય કહીએ કે અમારે લેવો નથી, તો બેન ભાઈ તારા જા. હરિરાય વાંગ મુક્તાવલી. એવમ જન્માવધિ નૃણામ ભાવના તો ભવિષ્યતિ સર્વત્ર બ્રહ્મ સંબંધો ગંગપતોન્ય જલે શિવ. ગુજરાતી, જન્મ પર્યંત એવી ભાવના થવાથી મનુષ્યને સર્વ સ્થળે બ્રહ્મ સંબંધ થશે. જેમ ગંગાજીથી બીજા જન્મના દોષો દૂર થાય, અર્થાત એ જલ ગંગારૂપ થાય, તેમ ઉપર કહ્યા પ્રમાણેની ભાવના કર્યાથી મનુષ્યોને સર્વે સ્થળે બ્રહ્મનો સંબંધ થશે, એટલે નિર્દોષપણું પ્રાપ્ત થશે. સર્વ રીતે એ દોષ રહિત. આ બધાનું એક જ. તમે બ્રહ્મ સંબંધ લીધો, તમારા ઘરે ઠાકોરજી પધાર્યા, પછી તમને દરેકમાં દર્શન ભગવાનના થશે કે આના જે મારામાં આત્મા છે આનામાં છે, એ પરમાત્માથી છૂટો પડ્યો છે, હું છૂટો પડ્યો છું, તો એનામાં મારામાં ભેદ નથી. તો હું એના દોષ જોઉં છું, તો હું મારા દોષ જોઉં છું, હું પરમાત્માના દોષ જોઉં છું. જેવી રીતે દાખલો આપ્યો છે વલ્લભ, દાખલા બહુ સરસ. આવા ગંગાજી સરસ સુંદર પવિત્ર જળ, મીઠું જળ, કોમળ જળ, સ્વચ્છ જળ. હવે એમાં ગટરનું પાણી જાય તો ગંગાજી ગટર બને કે ગટર ગંગાજી બને? તો આપણે બધા ગમે એવા હશો, દોષ હશે, ભૂતકાળમાં લસણ ડુંગળી ખાધા હશે, અન્યાશ્રય કર્યું હશે, પણ એકવાર આપણો સદોષનો હાથ વલ્લભે નિર્દોષ ગોવર્ધનનાથજીના હાથમાં સોંપી દીધો, પછી આપણે ગંગાજીમાં ભળી ગયા. હવે આપણે ગટર નો રહ્યા મારા વાલા. ગટર હતા હો, બ્રહ્મ સંબંધ લીધું ને નહોતું ત્યારે ગટર હતા, કોઈ હોંગતું નહોતું, એમાં પગ પડી જાય તો પગ ધોવા જતા હતા બધા, વાસ આવતી તો નાકે બધા રૂમાલ રાખતા હતા. અને જેવા ગંગાજીમાં ભળ્યા તો બધા સ્નાન કરે, પાન કરે, અનુષ્ઠાન કરે, સંધ્યા કરે, આરતી કરે ને ગંગાજળ ઘરે લઈ આવે અને અંત સમય આવે ત્યારે મોઢામાં દે, ભાઈ હવે આપણી વેલ્યુ વધી ગઈ. પણ તોય અમારે ઠાકોરજી પધરાવા નથી, ભાઈ તારા જા. બોલો હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રી વલ્લભાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરે તો થાય અને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. મતમ પ્રમત મુન્મતમ સુપ્તમ બાલમ જડમ સ્ત્રિયમ પ્રપન્નમ વીરથમ વિત્તમ નરીપુમ હંતિ ધર્મવિત. અર્થ, માદક પદાર્થોના સેવન, આ તો આપણે કાલે વાંચી લીધું કેમ? એના પછીનું સ્વપ્રાણાન્ય પરમાણૈઃ પ્રપુષ્યાણ તૃણ ખલઃ તદધતસ્ય હિ શ્રેયો યદોષાથ્ય પુમાન. અર્થ, ભગવાન કહે છે ખલ માણસ પોતાના પ્રાણનું પોષણ કરવા માટે બીજાના પ્રાણ લે છે. ખલ એટલે લફંગો, લુચ્ચો. પોતાના પ્રાણ બચાવવા નિર્દોષને મારતા એનો વિચાર થતો નથી. તેને મારવાથી તેનું કલ્યાણ થાય છે, કારણ કે તે જેટલો વધારે જીવે એટલો વધારે પાપ કરે છે. સુબુદ્ધિની અશ્વત્થામાને ન મારવાનું કારણ શું છે? શાસ્ત્રો કહે છે જિજ્ઞાસંતમ જિજ્ઞાસ્યાત, મારવાની ઈચ્છા રાખનારને મારવો જોઈએ. એટલે શાસ્ત્ર પ્રમાણથી પણ એના વધનો નિષેધ નથી. જો તું એમ કહે કે એનામાં બ્રાહ્મણ ધર્મ પ્રતિષ્ઠિત છે માટે એને મારવો ન જોઈએ, તો એનામાં બ્રાહ્મણ ધર્મ નથી એ બતાવવા એને માટે આગળ 16મા શ્લોકમાં બ્રહ્મબંધ પદું આપ. બ્રાહ્મણત્વ આવે છે ને જાય છે. બ્રાહ્મણનો દીકરો કોઈ દી નિર્દોષ 5 બાળકોને મારે તો ત્યારે એનું બ્રાહ્મણત્વ જતું રહ્યું હતું.
હવે એને બાંધીને લઈ આવ્યા તો પાછું બ્રાહ્મણત્વ આવી ગયું, એટલે એનામાં બ્રાહ્મણત્વ સ્થિર નથી. હવે કે છે એ દયાને યોગ્ય પણ નથી. ઠાકોરજી કે છે કારણ કે એને મારવાથી અન્ય ઘણા પ્રાણીઓનું જીવન બચી જશે. આજે આ 5 બાળકોને માર્યા, કાલે એ બીજાને મારશે, તો આના ઉપર વિશ્વાસ કરાય નહીં, આને છોડાય નહીં, આનો વધ કરવો જ જોઈએ. એટલે દયા કરી એને વધ નહીં કરે અને એના પ્રાણ બચશે તો ઘણા પ્રાણીઓને પણ એ મારી નાખશે. એનો દેહાદી રહેવાથી એના પર ઉપકાર થશે એવું પણ નથી. તો તંગતસ્ય હિ શ્રેયઃ, એનો વધ એના જ શ્રેય માટે. એવું કેવી રીતે? હવે એ બ્રાહ્મણ છે, ગુરુપુત્ર છે, હવે જો એનો વધ ન કરીએ અને પાપ વધે તો એના હિતમાં નથી. આજે કોઈ દુષ્ટ હોય, એ પાપ કરતો હોય, વધુ જીવે તો વધુ વધુ કરે, પણ એ મરી જાય તો શું કે છૂટી ગયો અને બીજા છૂટી ગયા. તો અહીંયા ઠાકોરજી કે છે આને મારવો યોગ્ય છે, આપણા હિતમાં છે એના કરતી વધુ એના હિતમાં છે. એ પાપ નહીં કરે તો ત્યાં એના પછી બધું લખાશે નહીં. હવે આગળ કે છે પદથી કહે છે કારણ કે દેહ હશે ત્યાં સુધી એ વધુ પાપ કરતો રહેશે. મનુષ્યનું જીવન પ્રાણવાયુ અને અપાન વાયુથી છે, માટે બીજાના પ્રાણથી પોતાના પ્રાણને બચાવવા યોગ્ય નથી. અર્જુન કદાચ શંકા કરે કે કર્મ માર્ગમાં યજ્ઞાદિ કરવામાં આવે છે, ત્યાં કર્મ કરનાર, કાર્ય કરનાર પોતાના સુખ માટે પશુઓને બલિ ચડાવે છે. હવે તો આ બધું નીકળી ગયું. જેમ જેમ આપણે શિષ્ટ થતા ગયા, આપણે સંસ્કારી થતા ગયા, જંગલમાંથી આવીને જંગલની જેમ રહેવાના બદલે આપણે પેલા તો એવું હતું, હવન કરે એટલે પશુ નાખે. કયા રાજા, હું નામ ભૂલી ગઈ, એને બતાવ્યું ગુરુએ કે જો આ બધા તારી રાહ જોવે છે, ઉપર જાય ને જેટલા તે હવનમાં નાખ્યા છે ને પુણ્ય માટે, એ બધા જોવે છે કે આવે એટલે પાડ દઈએ. એટલે હવે તો કોઈ એવું પશુનું કાંઈ કરતું નથી. અર્જુન કદાચ શંકા કરે કે કર્મ માર્ગમાં યજ્ઞાદિ કરવામાં આવે છે, ત્યાં કાર્ય કરનાર પોતાના સુખ માટે પશુઓનો બલિ ચડાવે, તો અહીં બીજાના પ્રાણ લેવા અયોગ્ય કેમ ગણાય? ત્યાં કહે છે યજ્ઞાદિ કર્મમાં બલિ ચડાવવો ધર્મનો અંગ છે. તૈત્તિરીય ઉપનિષદમાં કહ્યું છે સગૃહ સપશુ સુવર્ગ લોકમ. યજ્ઞમાં થતી હિંસા બંનેને તારનારી છે. જ્યાં બંનેમાંથી એકના જ પ્રાણનું રક્ષણ થઈ શકે એવી પરિસ્થિતિ હોય ત્યાં પોતાના પ્રાણનો ક્ષય કરવો તે ઉત્તમ ગતિ છે. ત્યારે સામાના પ્રાણ બચાવવા પોતાના પ્રાણ બે જણમાં બે મરવાના હોય તો સામેના પ્રાણ બચાવવા એ ઉત્તમ ગતિ છે, પોતે મરી જવું. એક તળાવ હતું ને ત્યાં સંત ગયા કે અહીંયા પાણી થોડું છે, તો બે હરણ હરણી મળેલા પડ્યા હતા. સંત કે આ પાણી વિના મર્યા તરફડીને, તો આ બે પાણી કા પીધું નહીં? પછી બેને જોયા તો કે હવે સમજાયું અમર પ્રેમ કોને કહેવાય. આમાં પાણી એટલું જ હતું કે એક જણ પીએ તો બચી જાય. એટલે હરણીએ હરણને કીધું તમે પીઓ, તમે બચી જાઓ. હરણ કે તું પે તું બચી જાય. બે કે એક બચે જીવી ન કે પ્રેમ આને કહેવાય કે પ્રેમી વિના રહી ન શકાય. તો બે પાણી જતું કર્યું અને બે પ્રાણ ત્યાગી દીધા, તો આને કહેવાય પ્રેમ. તો અહીંયા કહે છે કે બે જણમાંથી આપણે મરી જાય ને હામાને બચાવીએ ને તો આપણને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય. ત્યારે સામાના પ્રાણ બચાવવા પોતાના પ્રાણ આપવા બરાબર છે. સામાના પ્રાણના ભોગે પોતાના પ્રાણનું રક્ષણ કરવું અયોગ્ય છે. કોકને મારીને આપણે ન જીવાય, કોઈનો વધ કરીને આપણે ન જીવાય. માટે જે નિર્દોષ બાળકોનો વધ કરે છે તે અધૃણ છે. ધૃણ એટલે કૃપા, અધૃણ એટલે કૃપા રહિત, નિર્દય. આ પદથી ખલ સૂચન કર્યું છે, એટલે કે તે પશુ જેવો છે. ખલ એટલે પશુ. આમ તો ઘણી વાર ગધેડો કહેવામાં આવે. માટે એવા દુષ્ટને મારવો પોતાનો ધર્મ. વળી એને મારવાથી એના ઉપર ઉપકાર થશે, કારણ કે આ દુષ્ટ શરીરનો નાશ થવાથી જીવ નવો દેહ પ્રાપ્ત કરે છે, જેનાથી એ પાપ નહીં કરે, ધર્મ કરશે. એટલે એનું આપણે સારું જ કર્યું, તું તાર માર નાખે ને. આ વર્તમાન દેહ તો અધર્મનું જ સાધન છે. વળી મોટા માણસોએ પોતાની પ્રતિજ્ઞાનું પાલન કરવું મોટો ધર્મ. તું પ્રતિજ્ઞા કરીને ગયો તો દ્રૌપદી પાસે કે તું એના ઉપર બેસીને સ્નાન કરજે, તો હવે તારો ધર્મ જ. આ બધું મારી નાખવા માટેનો ધર્મ વધ કર અને પછી ફરશે. આ બતાવે છે કે તે આ નિયમ, તે પ્રતિજ્ઞા લીધી એનું સમજાવે. હવે કે ધર્મ શું કહે કે બ્રાહ્મણને ન મરાય, ગુરુપત્ર ન પુત્ર ન. પ્રભુ પછી પરીક્ષા કરીને કહે છે હવે તું નક્કી કર, તારે અશ્વત્થામાને મારવો છે કે નથી મારવો. અને પછી મણીની વાત આવશે.
અને તે અશ્વત્થામાને મારવાની પ્રતિજ્ઞા કરી છે. બોલો વલ્લભાધીશ કી. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર
सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
સુર
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। बिरछू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम। अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
પ્રણામ.
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ. દ્રઢઈન ચરણ કેરો
ભરોસો દ્રઢઈન ચરણન કેરો shree vallabh નક ચંદ્ર છટા દિન સબ જુગ માય અંધેરો ભરોસો દ્રઢઈન ચરણન કેરો સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સુર કા કહે દ્વિવિધ આંધરો બિના મોલ કો ચેરો ભરોસો દ્રઢઈન ચરણન દ્રઢઈન ચરણન દ્રઢઈન ચરણન કેરો.
શ્રી વલ્લભાધીશ કી જય. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી જય. જન્માષ્ટમીની ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ વધાઈ. મારા વાલા વૈષ્ણવ, વલ્લભ કૃપા કરશે તો મંગળવારે બરોડા એરપોર્ટ પાસે દશાશ્રીમાળી હોલ છે, ત્યાં 2 કલાક માટે સત્સંગ માટે આવવાનું વલ્લભને વિનંતી કરી છે. વલ્લભની કૃપા થશે તો આવીશ. તો જેને ત્યાં નંદોત્સવ અને સત્સંગમાં ભાગ લેવો હોય તે બધા અવશ્ય આવજો. બોલો વલ્લભાધીશ.
વલ્લભાધીશ કી વૈષ્ણવને જા જા કરીને જય શ્રી કૃષ્ણ.
બધા વૈષ્ણવને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.